તો મિત્રો, આપણે વારંવાર બે ત્રણ જણાએ મને પૂછ્યું હતું કે ખીલ વિશે સાહેબ કયો. તો ખાસ કરીને યુવા કાળની આ મોટામાં મોટી સમસ્યાઓ છે. ખીલ મોટે ભાગે યુવા કાળમાં જ થાય છે, જેને ઇંગ્લિશમાં પિમ્પલ કહે છે. તો ખીલ વિશે આપણે જોવાનું છે. ખીલ એટલે પિમ્પલ. તો શા માટે થાય છે? તો ખાસ કરીને યુવા અવસ્થાની મોટામાં મોટી સમસ્યા છે અને આખા ચહેરાને કદરૂપો બનાવી દે છે. ખાસ કરીને છોકરીની તો મોટી સમસ્યા છે કે આખો ચહેરો, જે એટલો બધો સુંદર ચહેરો હોય એની સુંદરતાને ખતમ કરી નાખે એવો રોગ એટલે ખીલ. પણ હવે એને મટાડવો ખૂબ અઘરો છે, કારણ કે એનું કારણ ઓરિજિનલ આપણે જાણતા નથી. સ્કિનના ડોક્ટર પાસે જાઓ તો દવાઓ લખી દેશે કે ગરમ ખોરાક નહીં ખાતા, ફલાણું નહીં કરો અને આ મોઢું ઠંડા પાણીથી સાફ કરો, આ ટ્યુબ લગાડજો તો મટી જશે. પણ મટતા નથી, મટતા નથી. એનું કારણ ડિટેલ છે, સાયન્ટિફિક અને સ્પિરિચ્યુઆલિટીના રૂપમાં આપણે એનું કારણ જોશું તો તમને સમજાઈ જશે. ખાસ કરીને યુવા અવસ્થામાં જ શું કામ થાય છે? જો નાના બાળકને કોઈ તમે જોયું, 5 વર્ષના છોકરાને કે ઓહો આને તો ખીલ તો જો થયા, કોઈ દી નથી જોયા. તમે ગરડા માણસોને કોઈ દી જોયું કે ભાઈ આ મારા બાપ દાદાને તો નકરા ખીલ નીકળી પડ્યા? નથી થતા. યુવા કાળમાં જ થાય છે. 90% કારણ યુવા અવસ્થાની કારણે જે વિચારોમાં વધારે પડતી ઉત્તેજના આવે છે, ટૂંકમાં વિચાર સાથે સંકળાયેલો આ રોગ છે. અને જો દવાથી મટતું હોય તો તમે માધુરી દીક્ષિતને તો ઓળખતા જ હશો. માધુરી દીક્ષિત છે એ જ્યારે શરૂઆત એના 10-15 પિક્ચર જોવો, પુષ્કળ ખીલ હતા. મેકઅપના હિસાબે દેખાય નહીં, પણ પુષ્કળ ખીલ હતા. હવે નથી, હવે નથી. તો સાયન્ટિફિક કારણ એ છે કે યુવા અવસ્થામાં જે નવા નવા હોર્મોન્સો આપણા શરીરમાં જાતીય હોર્મોન્સો ઉત્પન્ન થતા હોય એને હિસાબે ખીલ થાય છે. પણ બધા યુવાનોને ખીલ નથી થતા. જો બધાને કેમ નથી થતા ભાઈ? બધાને જાતીય આવેગો આવતા હોય, આ જાતીય અંતસ્રાવ ઉત્પન્ન થતા હોય, કોઈ બધાને નથી થતા. એનું કારણ આપણે જોશું. અને 10% કારણ છે શરીરની ગરમી, કબજિયાત, ગરમ ખોરાકો, એની હિસાબે પણ ખીલ થાય. ઘણા આખા શરીરમાં ખીલ હોય, ફોડકી ફોડકી મોઢે તો હોય, વાહામાં હોય, પાછળના ભાગમાં હોય. તો એ વસ્તુ આખી અલગ છે. એક ફક્ત એવા ખીલ કેટલાના હોય? 10%ના જ. બાકી 90%થી માંડી 99% ખીલ યુવા અવસ્થાના જ હોય.
તો યુવાવસ્થામાં શું કામે થાય છે ભાઈ? તો કે કામ વિકાર એટલે કે સેક્સ માટે વધુ વિચારવું, ખરાબ વિડીયા જોવા, ખરાબ વિડીયો જોવા, ખરાબ સ્ટોરીઓ વાંચવી, ખરાબ વિચારો કરવા, હસ્તમૈથુન કરવું, આ બધી પ્રવૃત્તિઓથી ખીલ અંદર હોર્મોન્સ વધારે વધારે ઉત્પન્ન થાય છે અને પરિણામે ખીલ ઉત્પન્ન થાય છે. 90% કારણ આ છે. જો બાળકને કારણે જ થતું તો કે એમાં એને એવું કઈ ખરાબ જોવાનું આવતું નથી, એમાં એ જાતીય આવેગો નથી, એટલા માટે નહીં થાય. ગલઢા માણસોને તો કે એના વિકારો શાંત થઈ ગયા, એની કર્મેન્દ્રિયો પણ શાંત થઈ ગઈ છે અને વિકારો પણ હવે એના શાંત થઈ ગયા, કામ વિકાર ભોગવી લીધો, એટલે ગલઢા માણસોને પણ ખીલ થતા નથી. જે લોકોને ખીલ બહુ જ હશે, ઘણી છોકરીઓને તમે જોશો, છોકરાઓને જોશો, લગ્ન પછી જો 4-6 મહિના પછી ખીલ બધા મટી ગયા છે, એકદમ મસ્ત મટી ગયા. શું કામ ભાઈ મટી ગયા હવે? કારણ કે એના વિકારો શાંત પડી ગયા, વિકારો શાંત પડી ગયા, એના વિકારો શાંત પડી ગયા, એને ખ્યાલ આવી ગયો કે આ વિકારમાં કઈ છે નહીં, અને વિચારો પછી એના ઓછા કરી નાખ્યા એટલે ખીલ મટી ગયા. તો જેને ખીલ છે એને ખરાબ વિચારો જ છે એવું કહેવાની વાત નથી. ઘણી ફેરી એને પણ અંદરની ગરમી હોઈ શકે, હા, કબજિયાત હોઈ શકે, પણ 90% કારણ આ પણ હોય કે વારંવાર એવું વિચારીએ છીએ અને પરિણામે આ ખીલ થાય છે. અને ખીલથી ઘણી બધી નુકસાનીઓ છે આપણને, અને મટાડવા હોય તો એનો ઉપાય એકમાત્ર છે કે તમે તમારા ઉપર સંયમ રાખો. સંયમમાં ખરાબ વિડીયો જોવા નહીં. એક તો મનમાં સંકલ્પ કરો કે 25 વર્ષ આજીવન તો બ્રહ્મચર્યનું આપણે પાલન નહીં કરી શકીએ, માની લો તમે, પણ જ્યાં સુધી મારા લગ્ન ન થાય ત્યાં સુધી મારે બ્રહ્મચર્યનું પાલન કરવું છે. ત્યાં સુધી મારે કશું વિચારવાનું થતું નથી, ત્યાં સુધી મારે ખરાબ વિડીયો જોવાના નથી, ખરાબ વાંચન કરવાનું નથી, ખરાબ છોકરો કે છોકરીનું મારે નિરીક્ષણ કરવાનું નથી. નિરીક્ષણ કરો તો પણ ઉત્પન્ન થશે વિકાર, કે હસ્તમૈથુનની આદત કરવાની નથી. આ બધી વસ્તુઓ ઉત્તેજના લાવે છે અને અંદર જે હોર્મોન્સ ઉત્પન્ન થાય છે એ અંદર ગરમીના રૂપમાં બહાર નીકળે છે. તો ઘણા કે તો પછી કામ વિકારને વશીભૂત થઈ જાવ લગ્ન પહેલા તો ખીલ મટી જાય? નહીં ભાઈ, એ યોગ્ય નથી. તો બ્રહ્મચર્યનું દિલપૂર્વક પાલન કરવું, ખીલ ફટાફટ મટવા માંડશે. હવે ડોક્ટર શું કહે, ચિંતા નહીં કરતા. હવે તમને બીપી વધી ગયું, ચિંતા તમે કરતા નહીં, તમે ચિંતા કરતા નહીં. પણ ચિંતા કેમ ન કરવી એનો ઉપાય કોઈ બતાવતું નથી. ચિંતા તમે કેમ નહીં કરતા એનો ઉપાય કોઈ બતાવતું નથી. એમાં ખીલ તમે, મેં તો એમ કીધું ખીલ માટે તમે ખાસ કરીને સંયમ રાખો, પણ સંયમ કેમ રાખવું તો એના વિશે બે વાત કરી દઉં. એ વસ્તુ તમે સમજશો તો તમે સંયમ રાખી શકશો. બ્રહ્મચર્ય, આ કામ વિકારની વિરુદ્ધ છે બ્રહ્મચર્ય, સંયમ. તો દુનિયાની મોટામાં મોટી શક્તિ છે brahmchary, પવિત્રતા, purity. દુનિયાની સર્વોચ્ચ શક્તિ કયો એ પવિત્રતા છે. મોટામાં મોટી શક્તિ એ પવિત્રતા છે. શરીરનું પણ મેન અંગ છે, મેન શક્તિ છે એ પવિત્રતા છે. જો તમારે વિદ્યાર્થી મિત્રો ભણવામાં, નોકરીમાં, ધંધામાં આગળ આવવું હોય તો સ્વામી વિવેકાનંદ જેમ આજીવન બ્રહ્મચર્ય ન પાડો કઈ વાંધો નહીં, પણ તમે તમારા લગ્ન થાય 25 વર્ષના થાવ ત્યાં સુધી તમે દિલપૂર્વક બ્રહ્મચર્યનું પાલન કરો. કહેવાય છે એક પલરામાં બ્રહ્મચર્યનું વ્રત કરો, એક પલરામાં બ્રહ્મચર્ય વ્રત રાખો અને બીજા પલરામાં 4 વેદ રાખો તો પણ બ્રહ્મચર્યનું પલરું ભારી છે. એટલી બધી તાકાત છે. અને જો એનું ઉદાહરણ તમે જો, એક કુમારી કન્યા હોય એ બધે શુભ કાર્યમાં એ ચાલે, ગોયણી કરવામાં ચાલશે, કળશ કઈ પધરાવાનો હોય તો કુમારી કન્યા ચાલે, આ શુભ કાર્ય હોય તો પણ એ માતાજીની ગોયણીમાં બધી જગ્યાએ ચાલે. અને કોઈને પગે લાગે તો મા બાપ ના પાડે, છોકરીને પગે ન લગાય દિવાળીમાં, કારણ કે પવિત્ર છે. એ જ છોકરીને લગ્ન થાય, હજી તો ફેરા ફેરા હોય, હા હજી બ્રહ્મચર્યનું ખંડન જ કર્યું, ખાલી ફેરા જ ફેરા, તો પણ પહેલે જ દિવસે ઝૂકી જાય, બધાને પગે લાગે, સાસુ સસરા, જે જેઠાણી દેરાણી, પતિને પગે લાગશે. જે છોકરી કોઈ બી પગે નહોતી લાગી એ બધાને પગે લાગે છે. આ કારણ કે હજી તો બ્રહ્મચર્યનો ખંડનનો સંકલ્પ કર્યો ને, ખંડનનો સંકલ્પ કર્યો તો પણ ઝૂકવા માંડી. અને એ છોકરી, એ જ છોકરી છે, લગ્ન પછી ક્યાંય ગોયણીમાં, શુભ કાર્યમાં ક્યાંય પણ ચાલતી નથી. શું વયું ગયું એનામાં? બ્રહ્મચર્ય વયું ગયું. આટલું બધું મહત્વ છે મિત્રો. અને બ્રહ્મચર્ય એ નેચરલ વસ્તુ છે. બ્રહ્મચર્ય નેચરલ વસ્તુ છે. સેક્સ એ નેચરલ વસ્તુ નથી. માણસો એને નેચરલ માને છે. વૈજ્ઞાનિકો, ડોક્ટરો પણ કળિયુગમાં છે ને એટલે નેચરલ કહેવા માંડ્યા. હકીકતે નેચરલ નથી. હવા, પાણી, ખોરાક નેચરલ છે, એના વગર આપણે જીવી ન શકીએ. મિત્રો, તમે પાણી ન પીવો બે ત્રણ મરી જાઓ, હવા વગર 15 મિનિટમાં મરી જાઓ, હા પાણી ખોરાક વગર તમે મરી જાઓ તો માઇક એંગલા થઈ જાઓ, ખાઓ પીઓ નહીં તો થઈ જાઓ માઇક એંગલા. તો એવી જ રીતના જો ખરેખર આપણે સેક્સ એ કુદરતી હોય તો એને ઘણા લોકો બ્રહ્મચર્યનું પાલન કર્યું તો હું એ લોકો મરી ગયા, હું માઇક એંગલા થઈ ગયા? નહીં, ઓરી તેજસ્વી થઈ ગયા, ઓરી દુનિયા માટે, સમાજ માટે સારા સારા કામ કરી શક્યા. ભીષ્મ પિતાને યાદ કરીએ છીએ તો બ્રહ્મચર્યના હિસાબે, હનુમાનને યાદ કરીએ બ્રહ્મચર્યના હિસાબે, સ્વામી વિવેકાનંદને યાદ કરીએ છીએ બ્રહ્મચર્યના હિસાબે. અને ભારતની વર્તમાન સમયની વાત કરીએ તો આપણા રાષ્ટ્રપતિ માનનીય નહીં નહીં, રાષ્ટ્રપતિ આપણા જે થઈ ગયા, મુસ્લિમ રાષ્ટ્રપતિ આપણા એપીજે અબ્દુલ કલામ, જેને આજીવન બ્રહ્મચર્યનું પાલન કર્યું હતું. અટલ બિહારી વાજપેયી, આપણા લતા મંગેશકર, કોકિલી કંઠી, ભારત રત્ન. તો એ લતા મંગેશકરની વાત કરો કે રતન ટાટાની વાત કરો, ટાટા કંપનીના માલિક, જે ઉમદા છે, જેને આપણે નમન કરવાનું મન થાય, જેને ભારત માટે ખૂબ સારા કામ કર્યા છે, હા, હંમેશા દાનવીર બનીને રહ્યા છે, એ રતન ટાટા, એને મેરેજ નથી કરેલા, બાળ brahmchary. નરેન્દ્ર મોદી સાહેબ પણ અત્યારે વર્ષોથી એકલા જ રહે છે, એટલે તો 18,000 કલાક કામ કરી શકે છે. 75 વર્ષે કામ કરે છે, 75 વર્ષ પૂરા થઈ ગયા એના. તો નરેન્દ્ર મોદી, અટલ બિહારી વાજપેયી, આવા ઘણા બધા સેલિબ્રિટીઓ થઈ ગયા જે બ્રહ્મચર્યના હિસાબે ઘણું બધું દુનિયા માટે કામ કરી શક્યા. અને બ્રહ્મચર્ય જો નેચરલ છે, સેક્સ જો નેચરલ હોય તો તમને પાણી તરસ લાગે તો અહીં ઊભો ઊભો પી લે. હા, ઘરમાં બેઠા હોય મમ્મી પપ્પા ભાઈ બહેન, તો બધાની હાજરીમાં આપણે પાણી પીશું, જમશું, કારણ કે નેચરલ છે. તો સેક્સ નેચરલ હોય તો પતિ પત્નીને તો સમાજે અધિકાર આપ્યો છે, તો જાહેરમાં એવું કરવું જોઈએ ને ગમે ત્યાં. પણ જાહેરમાં એવું કંઈક કરતા નથી. શું કામે? એ નેચરલ નથી. છુપાઈ છુપાઈને કરવામાં આવે છે, અંધારામાં કરવામાં આવે છે કામ વિકાર. શું કામે? એ નેચરલ નથી. એટલા માટે, કારણ કે એ કુદરતી નથી, અકુદરતી છે. અને તો માણસો કંઈ ઠંડુ પીઓ, તમે લીંબુ શરબત પીઓ, કંઈ ખોરાક ખાઓ, પછી તમે શું કહેશો? ચાલો કંઈ કામ હોય તો કયો, હાલો કામ કરી નાખીએ, સ્ફૂર્તિ આવી જશે. જ્યારે માણસ કામ વિકારનું ભોગ કરે છે, જે રાત્રે ભોગ કર્યા હોય તો તે દિવસે સ્ફૂર્તિનો અનુભવ થાય છે કે માણસને થાક લાગે છે કે હવે જલ્દી સુઈ જાય, થાક લાગે છે. અને સવારમાં માણસ રોજ ઉઠતો હોય એનાથી અડધી કલાક વહેલો ઉઠશે કે મોડો ઉઠશે? ખાસ કરીને મોડો ઉઠે કે ભાઈ આજે મને રહેવા દો જરીક હુવા દો. શું કામે? બ્રહ્મચર્યનું ખંડન થયું. આ એ કુદરતી નથી, કુદરતની વિરુદ્ધ છે. મિત્રો, આ તમને વાત સમજાય કે ન સમજાય, હકીકત આ છે. તમે બ્રહ્મચર્યનું પાલન કરી શકો કે ન કરી શકો એ દૂર બીજી વાત છે, પણ હકીકત આ છે. એટલે મિત્રો, આને સમજીએ. ખીલ તો એક સામાન્ય વસ્તુ છે, એ તો મટી જ જવાનું છે, પરંતુ જીવનમાં આગળ વધવા માટે પણ આ બ્રહ્મચર્ય ખૂબ જરૂરી છે. ઓમ શાંતિ, ધન્યવાદ.